નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે Vadodara મહાનગરપાલિકાના દ્વારા તેઓની પ્રતિમાને મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં યોજાયો હતો. Vadodara ના સુભાનપુરા ઝાંસીના રાણી સર્કલ ખાતે Vadodara મહાનગરપાલિકા દ્વારા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પુષ્પાંજલિના કાર્યક્રમમાં mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, deputy municipal commissioner Hasmukh Prajapati, ward number યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, પૂર્વ પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર આઠ અને નવના કાઉન્સિલરો, Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહી રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે Vadodara કોંગ્રેસ સમિતિ દ્વારા રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પુષ્પાંજલિના કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પૂર્વ પ્રમુખ ભિખા રબારી, કાઉન્સિલર બાળુ સુર્વે, કોંગ્રેસના કાર્યકર્તાઓ પુષ્પાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. રાણીનું નામ આવે એટલે ચાતુર પરાક્રમ અને બલિદાનનો ત્રિવેણી સંગમ ધરાવતી વીજળીના લીસોટા જેવી તેજસ્વી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સૌથી પહેલા યાદ આવે. આજે પણ કોઈ સ્ત્રીએ બહાદુરીનું કામ કર્યું હોય તો લોકો તેને તુરંત જ ઝાંસીની રાણીનો ખિતાબ આપીને સન્માનશે. ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ લડનારી આ અદ્ભુત નારીની જીવનરેખા વીજળીના ઝબકારે મોતીડા પોરવું જેવી ફક્ત બાવીસ ત્રેવીસ વર્ષની જ હતી, પરંતુ આટલા ટૂંકા સમયગાળામાં તેમણે કરેલા કામ અદ્ભુત અને મોઢામાં આંગળા નખાવી દે એવા મોટા મોટા અને અવર્ણનીય હતા. આ પાણીદાર મોતી એટલે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો જન્મ નવેમ્બર અઢારસો પાંત્રીસના રોજ વારાણસી એક બ્રાહ્મણ પરિવારમાં થયો. એમનું પૂરું નામ મણિકર્ણિકા હતું. ઘરના લોકો લાડમાં તેમને મનુ કહેતા. ચાર વર્ષની ઉંમરે જ બાજીરાવ પેશવાના પુત્ર નાના સાહેબની સાથે શસ્ત્રોની સાથે સાથે ઘોડી સવારીને શસ્ત્રબાજી તાલીમ આપવામાં આવી અને માત્ર બાર વર્ષની વયે તો મનુએ ભલભલા અનુભવી યોદ્ધાઓને માત આપવા માંડી હતી. ઈસવીસન અઢારસો બેતાલીસમાં તેમણે લગ્ન ઝાંસીના ચાલીસ વર્ષના રાજા ગંગાધરરાવ નિવાલકર સાથે થયા અને ઈસવીસન અઢારસો ત્રેપનમાં તે અવસાન પામ્યા અને સમાચાર અંગ્રેજોને મળતા જ ડેલહાઉસીના ખાલસા નીતિને ધ્યાનમાં રાખીને અંગ્રેજોએ રાણી લક્ષ્મીબાઈના દત્તક પુત્ર દામોદર રાવને બાળક ગણીને ઉત્તરાધિકારી ગણવાની ના પાડી દીધી અને ઝાંસીને અંગ્રેજ સરકારનો એક હિસ્સો જાહેર કરી દીધો. ત્યારે જ વીરાંગના લક્ષ્મીબાઈએ મેં આપની ઝાંસી કભી નહીં દૂંગી જેવા દ્રઢ નિશ્ચય કરીને અંગ્રેજોની એ જાહેરાતનો વિરોધ કર્યો. આખરે ચાર જૂન અઢારસો છપ્પનના રોજ મીરતના બળવા ખાતે રાણીએ ઝાંસીનો કિલ્લો જીતી લીધો અને ઝાંસીના સિંહાસન પર ખુમારીભેર બેસી ગયા. વીરાંગના લક્ષ્મીબાઈએ સ્વયંસેવક સેનાનું સંગઠન કરી ત્યારે મહિલાઓ સહિત નાગરિકોને યુદ્ધ પ્રશિક્ષણ આપવા માંડ્યું અને વીરાંગના લક્ષ્મીબાઈએ તેમના કાર્યકાળ દરમિયાન અંગ્રેજો સામે અનેક યુદ્ધો જીત્યા છે. ઇતિહાસના જણાવ્યા અનુસાર વીરાંગના લક્ષ્મીબાઈ તારીખ અઢારમી જૂન અઢારસો સત્તાવનના રોજ મૃત્યુને શરણે થયા. આજે પણ એ બુંદેલો હરબોલો કે મું હમને સુની કહાની થી, ખૂબ લડી મર્દાના વો તો ઝાંસી વાલી રાની થી. આ પ્રખ્યાત પંક્તિઓ સાથે પણ લક્ષ્મીબાઈ ઘર ઘરમાં જાણીતા અને લોકલાડીલા છે.
આપવામાં આવ્યો હતો. માનનીય મેયરશ્રી દ્વારા સૌપ્રથમ હાર પહેરાવીને માન્ય મહારાણી લક્ષ્મીબાઈજીનું જે અમારું સ્ટેચ્યુ છે ઝાંસી રાની સર્કલ સુભાનપુરા ખાતે આવેલું, તેને આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમારા મંડળ એટલે કે રાણી લક્ષ્મીબાઈ મહિલા મંડળ દ્વારા પણ આજના દિવસે તમામ આજના દિવસમાં જોડાયા છે તમામ મહિલાઓનો, સાથે આવેલા Vadodara કોર્પોરેશનના તમામ નગરસેવકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે છેલ્લા કેટલાય સમયથી જેવી રીતે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે પ્રધાનમંત્રી બન્યા, મુખ્યમંત્રી હતા, ત્યારથી લઈને અત્યાર સુધી મહિલા સશક્તિકરણને અને હાલની વાત કરું તો પચાસ ટકા કરતાં પણ વધારે, જે પચાસ ટકા કરતાં પણ મહિલાઓનું રિઝર્વ થયું હોય તો એનો ફક્ત ને ફક્ત જ્યારે શ્રેય મહારાણી લક્ષ્મીબાઈને જ જાય છે. કેમ કે એકલા ત્રણસો ત્રણસો ફિરંગોની સામે લડવું એ ખૂબ જ મોટી વાત છે અને આજના જમાનાની અંદર જો કોઈ કંટાળીને જો ડિમોટિવેટ થતા હોય, કોઈ મહિલાઓ ડિમોટિવેટ થતી હોય, તો તેમને અમે કહેવા માંગીએ છીએ કે મહારાણી લક્ષ્મીબાઈ દ્વારા જેવી રીતે લડત ચલાવવામાં આવી હતી ત્રણસો ફિરંગીઓની સામે એકલા.
અને પરાક્રમનો પર્યાય, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. એક મહિલા, એક નારી, અને નારી એટલે શક્તિનો પર્યાય. એને ખરા અર્થમાં નારીના અર્થને સાર્થક કર્યો હોય ને તો ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, જે વીજળીના લીસોટા જેવી તાકાતવર હતી, તો સાથે સાથે ભારત દેશના પ્રથમ સ્વતંત્ર સંગ્રામની લડત આપી અને અંગ્રેજ સરકાર પર વિજય પણ મેળવી અને સમગ્ર વિશ્વને નારી શક્તિની પહેચાન કરાવવા વાળી. પરંતુ અફસોસ એ વાતનો પણ છે કે વીજળીના પલકારે મોતીડા પરવું એવી માત્ર બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરની જીવનરેખા સાથે આવેલી આ નારી રત્ન, એની આટલી આટલી નાની આયુષ્યની ઉંમરની અવધિમાં પણ મોટા મોટા મહાવીરો અને મોટા મોટા બળવાન લોકોને, રાજાઓને અને અંગ્રેજોને પણ હંફાવે અને શરમાવે એવી શક્તિશાળી હતી. આજે પણ અત્યારના સમયમાં પણ જ્યારે કોઈ નારી